સુરતના જોગણી માતાજી મંદિરવાળા રોડ પર વકીલ અભિષેક રાજપૂત પર બે અજાણ્યા શખ્સોએ ચપ્પુ વડે હુમલો કર્યો હતો. હુમલામાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલા વકીલને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. હુમલાની ઘટના સાથે જ વકીલ દ્વારા વિડીયો જાહેર કરી ભાજપના કોર્પોરેટર અમિતસિંહ રાજપૂત પર હુમલો કરાયાનો આક્ષેપ કરાયો છે, ત્યારે કોર્પોરેટરે આ તમામ આક્ષેપો નકારી કાઢ્યા છે. સુરત શહેરના ડિંડોલી ખાતે રહેતા અને વકીલનો વ્યવસાય કરતા યુવકે પૂર્વ શાસક પક્ષના નેતા અને કોર્પોરેટર અમિતસિંહ રાજપૂત દ્વારા પગના ભાગે ચપ્પુનો ઘા માર્યો હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરતા ભારે ચર્ચાનો દોર શરૂ થયો છે. હાલના તબક્કે અમિતસિંહ રાજપૂતના બનેવીના ભાઈ અભિષેક રાજપૂત દ્વારા આ પ્રકારનો વિડીયો વાયરલ કરવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે, જેની પાછળ પારિવારિક ઝઘડો કારણભૂત હોવાનું માનવામાં આવી રહ્યું છે. અભિષેક રાજપૂત અને તેમના ભાઈ પંકજ રાજપૂત વચ્ચે ચાલી રહેલા કોર્ટ પ્રકરણને પગલે અમિત રાજપૂત પર સમાધાન માટે દબાણ ઊભું કરવા માટે સમગ્ર તરકટ રચવામાં આવ્યું હોવાનો ખુલાસો અમિતસિંહ રાજપૂત દ્વારા કરવામાં આવ્યો છે. અભિષેક રાજપૂતના આક્ષેપો વચ્ચે અમિત રાજપૂત કોર્પોરેટર દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી છે. અભિષેક અને મારા બનેવી પંકજ રાજપૂત વચ્ચે છેલ્લા ઘણા વર્ષોથી કોર્ટ પ્રકરણ ચાલી રહ્યું છે અને હાલમાં કોર્ટ દ્વારા અંતિમ સુનાવણી કરવામાં આવનાર છે. અભિષેક રાજપૂત દ્વારા આ પ્રકરણમાં સમાધાન માટે મારા પર દબાણ ઊભું કરવામાં આવ્યું હતું અને તેમ છતાં તેઓએ બંને ભાઈઓ વચ્ચે સમાધાન માટે તૈયાર ન દાખવતા અભિષેક રાજપૂત દ્વારા આ પ્રકારે પોતાના પર હુમલો કરવામાં આવ્યો હોવાનું નાટક કરી મને બદનામ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે.
मेरे पे हमला हुआ है। ये सब अमित सिंह और पंकज सिंह जो मेरे बड़े भाई हैं, उनके जो जीजा और साले हैं, उनकी ये सब चाल है।
हाँ, बोलो।
और ये मेरे को चाकू मार दिया, ये पाँव पे लगा है मेरे।
मैं जा रहा हूँ, हॉस्पिटल जाऊंगा।
ये मुझे जानबूझ के मारा गया है। जो मेरे साथ क्लाइंट था उसको नहीं मार के मुझे मारा गया है। ये सब जानबूझ के क्लाइंट, इसमें अमित सिंह राजपूत जो कॉर्पोरेटर है उसकी पूरी पूरी चाल है।
हाँ।
નમસ્કાર મિત્રો, હું અમિત સિંહ રાજપૂત, કોર્પોરેટર વોર્ડ નંબર 26. મિત્રો, અત્યારે કલાક દોઢ કલાક પહેલાં વિડીયો વાયરલ થયો છે, જેમાં એક શખ્સ છે અભિષેક રાજપૂત કરીને, એ મારું નામ લે છે, મારા પર આક્ષેપ કરી રહ્યો છે. આ મારા બનેવીનો સગો ભાઈ છે અને 10 વર્ષથી ઉપરનો સમય આનાથી મારા કોઈ સંબંધ નથી અને વારંવાર કોઈ પણ મેટરમાં આ મને આરોપી બનાવવાની કોશિશ કરે છે. દરેક પોલીસ સ્ટેશનમાં મારા વિરુદ્ધ અરજીઓ કરાવે છે. આનું એક જ કામ છે, મને હેરાન અને પરેશાન કરવાનું. આ આખી ઘટનાથી મારો કોઈ દૂર દૂરથી કોઈ નાતો નથી અને આજે હું કમિશનર સાહેબને આના વિરુદ્ધમાં અરજી આપા કે કાયમ આ મને પરેશાન કરે છે અને એના પર એક્શન લેવામાં આવે. એની કોપી હું તમામ મીડિયા મિત્રોને મોકલી આપીશ.
Bureau report, S24 news, Surat.